જય જવાન જય કિસાન મિત્રો. આગતરા તલ આજ ભેગા કરી લીધા છે. હવે પાહતરા વાટેલા હતા એ કરી લીધા, કંઈક વાઢવાના બાકી છે. બધા ડાયરેક્ટ ટ્રેક્ટર નાખીને એક જગ્યાએ ભેગા કરી દઈ કે અલગ અલગ કટકા બધા છે. તો મગમાં પાણી હાલે છે, મગમાં હવે ફાલ બાલ સારો છે, હું પાણી વાળું આ કટકામાં ખાલી થઈ ગયું છે. એમાં બકરાવાળાને છૂટ દઈ દીધી છે કે ભાઈ જે તમારે એક દી બે દી બકરાઓનું પેટ ભરાય ભરો. અને તલે હવે જો આ તો હરાઈ ગયા બધા. જો આ ગાડી પીડીની બાજુમાં એક કટકો હતો વીઘાનો, એ હારી આ ઢગલો કરી દીધો છે. બકરા સારે એ કટકીને બધો ભેગો કરીને ઢગલો થઈ ગયો છે. પછી હવે આ એક ટ્રેક્ટર એક ટોલી ભરા છે, 10-15 ઉપાડીએ છે, એ ભરાઈ ગયા છે બધું. વાઢવાની બે બાકી છે નાની નાની. જો એક આ લીલ કઈ આગી લીમડાની બાજુમાં એ, અને એક અહીંયા જો સામે લઈ દોઢ વીઘાના વાઢવાના બાકી છે. એ લગભગ હવે આજે તો 11 વાગ્યા એટલે બપોર સુધી જ કામ કરી છે, એટલે કદાચ આજ નહીં થઈ રહ્યા, પણ કાલે બપોર થાય તો બધું કામ નીકળી જાય. આ બેન બકરા સારે છે, એ એને 4 દીકરીઓ છે. દીકરો નાનો છે, ઘરવાળો ગયા વર્ષે બિચારાને કેન્સર થઈ ગયું હતું, તે એક્સપાયર થઈ ગયો છે. એટલે વધુ પડતું એ બેનને ચારો ખવડાવવા જે તે હોય એ વધુ પડતું એને જ દઉં, જેથી કરીને એ માણસોને થોડીક હું કાંઈ નહીં તો આપણે આમ તો હેલ્પ કરી શકીએ એના હાટું. એટલે આવું છે મિત્રો. મિત્રો, અમે ભોજાબેડી ગામમાં જ અહીં છે, બરાબર?
હા, આઈસ્ક્રીમ લેવા.
શું કરવા? બધા માટે તડકો બહુ છે, તે મજૂર માટે બધા 10-12 જણા છે, એના માટે આઈસ્ક્રીમ લઈ આવશું, બરાબર? કેટલા વાર લે હું યુગભાઈ?
50 વાળા.
અરે તારી ભલી થાય તો રૂપિયા કેટલા જોઈ હે? એટલા ના પોહાય ભાઈ, કંઈક વ્યાજબી કરો.
10 રૂપિયા વાળા.
હા, એ બરાબર, 10-20 વાર વ્યવહારિક કહેવાય. ઠંડો આવી ગયો, હવે બધાને ગ્લાસ ભરી પાઈ દઈ, બરાબર? થમ્સ ઓલી બોટલ મોટી લઈ લીધી એટલે. હાલો હવે આપણે આમ થઈને વ્યા જઈ ઓલ ભાઈઓને દેવા. આમાં કાંટા લાગે ને, ધ્યાન રાખ. હે બધા બપોર સુધી, બપોર પાસે તો વૈયા જાય. તડકા બહુ રહે ને આમાં થાકી જાય ભાઈ. આમાં ઓલો ઉનાળામાં આપણે રેટલો લઈ લેવો છે.
માદેડી તો દેવની કહેવાય, ના લેવાય કા? હે ભાઈ, આ દે.
એટલે દેવનો છે.
એવું છે? હે, દેવનો હોય તો ના.
આવડમાંના.
તો બપોર પછી આવવાના તમે? ને ઉગાનું બહુ મન હતું કે આઈસ્ક્રીમ જ લેવાનું. કાલે આઈસ્ક્રીમ લઈતા તમે વાગ્યા લાઇટ જ નમરે. આ કટકામાં તો પાણીની ખેસ પડી એટલે બહુ કંઈ જમાવટ હતી નહીં. બે ગરકા ગરકા વાઢવાના રહ્યા છે. એક ઓલો ગરકો આગળ રહ્યો એ બાકી રહી ગયો છે. જો આગળ લીલો દેખાય. કાલનો દીનું કામકાજ રહ્યું છે. આ બધું ભરાઈ જાય હવે. અત્યારે તાજે તાજું ભરવું ચાલુ કર્યું. હું તો ખરી બહુ જાતું હતું એટલે આવું હાલે છે મિત્રો અટાણે. બાપા મારીને તડકાએ બહુ બપોરના 12 થયા, મજૂરે બિચારા તડકાના હેરાન છે, પણ હવે થોડા હાટું કામ રહી જાય એટલે કાંઈ નહીં આવે એટલે પૂરું કરી દઈએ છે.